Hello my dear friends, આજના વિડીયોમાં આપણે the simple present tense એટલે કે સાદા વર્તમાનકાળનો અભ્યાસ કરીશું. સાદો વર્તમાનકાળ. તો સાદો વર્તમાનકાળ શીખતા પહેલા તમને ટેન્સ એટલે શું થાય એ ખબર હોવી પડે. ટેન્સ એટલે થાય કાળ, અને કાળ છે એ શું દર્શાવે? સમય. તો ટેન્સ 12 છે. 12 ટેન્સમાંથી આપણે આજે સાદા વર્તમાનકાળનો અભ્યાસ કરીશું. ટેન્સ વગર તમને અંગ્રેજીમાં કાંઈ ખબર પડશે નહીં. તો અંગ્રેજી શીખવું હોય તો સૌથી પહેલા તમારે ટેન્સ શીખવા પડે. અને ઘણા બધા લોકોની ડિમાન્ડ હતી કે સાહેબ, ટેન્સ વિશેના વિડીયો બનાવો, ટેન્સ વિશેના વિડીયો બનાવો. તો આજે આપણે પહેલો વિડીયો છે ટેન્સનો, અને એમાં પહેલો કાળ છે the simple present tense. એટલે થાય સિમ્પલ એટલે સાદો, પ્રેઝન્ટ એટલે વર્તમાન અને ટેન્સ એટલે કાળ. તો સાદો વર્તમાન કાળ અંગ્રેજી ગ્રામરમાં સૌથી મહત્વનો tense the simple present tense એટલે સાદો વર્તમાન કાળ. તો આની ડેફિનેશન શું છે? સાદો વર્તમાન કાળ એટલે શું થાય એ પહેલા તમને ખબર હોવી પડે. તો અહીંયા આપણે એની ડેફિનેશન આપી છે, એ જોઈએ આપણે. રોજ બરોજ કે દરરોજ બનતી કે થતી ક્રિયાઓને દર્શાવવા માટે સાદા વર્તમાનકાળનો ઉપયોગ કરવામાં આવે છે. તો ટૂંકમાં હું કહું કે જે ક્રિયાઓ રોજબરોજ અથવા તો દરરોજ થતી હોય તો તેને દર્શાવવા માટે, ઇન્ડિકેટ કરવા માટે સાદા વર્તમાનકાળનો ઉપયોગ કરવામાં આવે છે. આપણે રોજ સવારથી ઉઠીને લઈને ઉઠીથી ત્યારથી લઈને સાંજ સુધી જે ક્રિયા કરી એ બધી જ ક્રિયા આ કાળમાં આવે છે, એટલું ધ્યાન રાખજો. તો અહીંયા એક્ઝામ્પલ આપેલા છે, એક્ઝામ્પલ આપણે જોઈ. સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. જોવો, સૂર્યની ઉગવાની ક્રિયા દરરોજ છે. અને બીજું કેવું હોય તો આ સનાતન સત્ય ઘટના છે. તો સનાતન સત્ય ઘટનાને દર્શાવવા માટે પણ સાદા વર્તમાનકાળનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. જોવો, સૂર્ય કોઈ દિવસ પશ્ચિમમાં ન ઉગે, પૂર્વમાં જ ઉગે. તો અહીંયા the sun rises in the east, the sun rises in the east એટલે થાય સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે. એના પછી એક્ઝામ્પલ નંબર 2 છે, તેણી ફ્રેન્ચ સરસ રીતે બોલે છે. તો બોલનારનું ભાષા પરનું પ્રભુત્વ દર્શાવવા માટે પણ સાદા વર્તમાનકાળનો ઉપયોગ કરવામાં આવે છે. તો she speaks French well, French ભાષાનું પ્રભુત્વ છે, તો she speaks French well. એના પછી છે અમે દરરોજ નિશાળે જઈએ છીએ. તો આપણે આગળ જોયું કે દરરોજ થતી ક્રિયાઓ માટે સાદો વર્તમાનકાળ. તો we go to school every day એટલે થાય અમે દરરોજ નિશાળે જઈએ છીએ. તો આવી રીતે સાદો વર્તમાનકાળ આવી રીતે નક્કી થાય. એના પછી આપણે ઓળખના શબ્દો અહીંયા આપ્યા છે. ઓળખના શબ્દો ઉપરથી નક્કી થાય કે આ કયો કાળ છે. તો અહીંયા ઓળખના શબ્દો જે આપેલા છે એના પરથી જો આ શબ્દો વાક્યમાં તમને આપેલા હોય તો એ સાદો વર્તમાનકાળ દર્શાવતું હોય. તો પેલું છે એવરી ડે અથવા ડેઈલી એટલે દરરોજ, એવરી સન્ડે એટલે દર રવિવારે. અહીંયા કોઈ પણ વાર આવી શકે, આગળ એવરી આવે એટલે એમ સમજવાનું સાદો વર્તમાનકાળ હોય. એવરી વીક એટલે દર અઠવાડિયે. એના પછી છે એવરી મંથ એટલે એવરી મંથ એટલે દર મહિને, એવરી યર એટલે દર વર્ષે, ગમે તે આવી શકે. ઓલવેઝ એટલે હંમેશા, મોસ્ટલી એટલે મોટે ભાગે, જનરલી એટલે સામાન્ય રીતે, ઓકેશનલી, આને વચ્ચે ઓકેશનલી એટલે પ્રસંગોપાત. પછી છે ઓફન એટલે વારંવાર, નેવર એટલે કદી પણ નહીં અથવા તો ક્યારેય નહીં, અને એના પછી છે સમટાઈમ્સ એટલે ક્યારેક. આપ્યા હોય તો એવું સાબિત થાય કે આ વાક્ય છે એ વર્તમાન કાળનું છે. એના પછી હવે આવા સાદા વર્તમાન કાળને સમજવા માટે આપણે છ વાક્ય રચનાનો અભ્યાસ કરીશું. હકાર, નકાર, પ્રશ્નાર્થ, એના સિવાયની WH family, W star family અને હુ વાળી વાક્ય રચના. તો અહીંયા પહેલી વાક્ય રચના છે હકાર વાક્ય રચના. તો એને ઇંગ્લિશમાં કહેવાય અફર્મેટિવ સેન્ટેન્સીસ. તો હકાર વાક્ય રચના શું છે તે આપણે જોઈ. કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ ઓબ્લિક ક્રિયાપદનું એસ કે ઈએસ વાળું રૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો. તો અહીંયા જો, અમે દરરોજ ક્રિકેટ રમીએ છીએ, તો દરરોજ ક્રિકેટ રમવાની ક્રિયા છે તો સાદો વર્તમાન કાળ. અમે એટલે શું થાય? વી. દરરોજ એટલે એવરી ડે, ક્રિકેટ એટલે ક્રિકેટ અને રમીએ છીએ એટલે પ્લે. તો અહીંયા આપણે આ વાક્ય રચનાનો અભ્યાસ કરીએ. કર્તા તરીકે શું આવ્યું? પ્લે. કર્તા તરીકે વી, ક્રિયાપદનું મૂળ રૂપ પ્લે આવ્યું. અહીં મૂળ રૂપ શું કામ આવ્યું? હી, શી, ઇટ હોય ને ત્યારે જ એસ કે ઈએસ વાળું રૂપ આવે, આટલું યાદ રાખવાનું. બાકી મૂળ રૂપ જ આવશે. તો અહીંયા રમીએ છીએ, વી આવ્યું એટલે પ્લે મૂળ રૂપ જ આવે. ક્રિકેટ એટલે ક્રિકેટ, તો એ કર્મ છે અને અન્ય શબ્દ તરીકે શું છે? Every day. અમે દરરોજ ક્રિકેટ રમીએ છીએ તો થાય we play cricket every day. Example number 2 છે, તેણી દરરોજ રસોઈ કરે છે. તેણી એટલે શું? શી. દરરોજ એટલે ડેઈલી અથવા એવરી ડે, રસોઈ કરે છે એટલે કુક્સ. તો અહીંયા આપણે વાક્ય રચનાને સમજીએ. કર્તા તરીકે શી આવ્યું, શી આવે એટલે એસ કે એસ વાળું રૂપ, તો અહીંયા કુક્સ થઈ જાય અને કર્મ તરીકે શી કુક્સ. તો ક્રિયાપદનું મૂળ રૂપ તરીકે કુક્સ અને ડેઈલી એટલે દરરોજ. શી કુક્સ ડેઈલી એટલે તેણી દરરોજ રસોઈ કરે છે. એના પછી છે, હું દરરોજ સવારે વહેલો ઉઠું છું. હું દરરોજ સવારે વહેલો ઉઠું છું. હું દરરોજ સવારે વહેલો ઉઠું છું. હું એટલે શું થાય? આઈ. દરરોજ એટલે એવરી ડે અથવા ડેઈલી. વહેલો ઉઠવું એટલે ગેટ અપ અર્લી અને સવાર એટલે મોર્નિંગ. તો હું દરરોજ સવારે વહેલો ઉઠું છું એટલે થાય I get up early morning every day. જો આ કર્તા તરીકે આઈ આવ્યું, આઈ સાથે ક્રિયાપદનું મૂળ રૂપ જ આવે ગેટ અપ, અને અર્લી મોર્નિંગ તો એ કર્મ છે અને એવરી ડે છે એ અન્ય શબ્દ. I get up early morning every day એટલે થાય હું દરરોજ સવારે વહેલો ઉઠું છું. એના પછી આપણે આગળ જોઈએ નેગેટિવ સેન્ટેન્સીસ એટલે થાય નકાર વાક્ય રચના. હકાર વાક્ય રચના જોઈ, હવે નકાર વાક્ય રચના આવશે. તો નકાર વાક્ય રચનામાં બે સહાયકારક ક્રિયાપદ આવશે, ડુ અને ડઝ. તો ડુ ક્યારે આવે અને ડઝ ક્યારે આવે એ આપણે જોઈ. આઈ, વી, you, they અને પ્લુરલ એટલે બહુવચન હોય તો ડુ આવે. જ્યારે કર્તા તરીકે આઈ, વી, you, they અને બહુવચન હોય તો ડુ, હી હોય, શી હોય, ઈટ હોય અને સિંગ્યુલર એટલે એકવચન હોય તો ડઝ. એટલે જ્યારે કર્તા તરીકે હી, શી, ઇટ અને એકવચન હોય તો ડઝ. તો નકાર વાક્ય રચના શું છે જોવો, કર્તા પ્લસ do oblique does, નકાર છે એટલે સહાયકારક ક્રિયાપદ પછી નોટ. કોઈ પણ કાળની નકાર વાક્ય રચના હોય, સહાયકારક ક્રિયાપદ પછી હંમેશા નોટ આવે, પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ. હવે આમાં જુઓ, આમાં એક જ રૂપ આવશે, ક્રિયાપદનું મૂળ રૂપ, કારણ કે આગળ do does આવી ગયું એટલા માટે, પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો. તો આના આપણે એક્ઝામ્પલ જોઈ નકાર વાક્ય રચનાના. એક્ઝામ્પલ છે, હું ત્યાં રોકાતો નથી. તો એનું ઇંગ્લિશ થાય I do not stay there. I do not stay there. આપણે વાક્ય રચનાને સમજીએ. કર્તા તરીકે આઈ આવ્યું, તો આઈ સાથે શું આવે? Do. I do. હવે રોકાતો નથી એટલે શું થાય? Do not stay, અને ત્યાં એટલે ધેર. તો I do not stay there એટલે થાય હું ત્યાં રોકાતો નથી. તો આઈ કર્તા તરીકે આઈ આવ્યું, આઈ સાથે ડુ, નિયમ પ્રમાણે નોટ, રોકાવવું એટલે ક્રિયાપદનું મૂળ રૂપ સ્ટે અને ધેર એટલે ત્યાં. I do not stay there. એના પછી એક્ઝામ્પલ નંબર 2 છે, મારો મિત્ર ભજીયા ખાતો નથી. તો વાક્ય રચના પ્રમાણે જુઓ, ભજીયાને ઇંગ્લિશમાં કહેવાય ફ્રીટર્સ, ખાતો નથી એટલે ડઝ not ઈટ, અને મારો મિત્ર એટલે my friend. તો આપણે વાક્ય રચના હતી, કર્તા તરીકે my friend છે, તો my friend હોય તો શું આવે? My friend હીમાં આવે, તો my friend સાથે ડઝ, નિયમ પ્રમાણે ડઝ પછી નોટ, પછી મૂળ રૂપ ઈટ અને ફ્રૂટ્સ કર્મ, ફ્રીટર્સ, સોરી ફ્રીટર્સ કર્મ. મારો મિત્ર ભજીયા ખાતો નથી, એનું ઇંગ્લિશ થાય my friend does not eat fritters. એના પછી થર્ડ એક્ઝામ્પલ છે, તેણી અહીં આવતી નથી. તેણી અહીં આવતી નથી એનું ઇંગ્લિશ શું થાય? She does not come here. તો કર્તા તરીકે શું છે? શી. આપણે વાક્ય રચના સમજીએ. શી, શી સાથે ડઝ આવે, પછી નોટ, પછી નિયમ પ્રમાણે કમ V1 અને હિયર છે ઈ. પછી જુઓ, તેણી અહીં આવતી નથી તો શું થાય? She does not come here એટલે થાય તેણી અહીં આવતી નથી. તો આવી રીતે મિત્રો નકાર વાક્ય રચનાનો અભ્યાસ છે એ કરવામાં આવે છે. તો આવી રીતે નકાર વાક્ય રચના આવે છે. એના પછી આપણે જો ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સીસ એટલે થાય પ્રશ્નાર્થ વાક્ય રચના. તો પ્રશ્નાર્થ વાક્ય રચના શું છે જુઓ, do does plus કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ, કર્મ, અન્ય શબ્દ અને છેલ્લે ક્વેશ્ચન માર્ક. પ્રશ્નાર્થ વાક્ય રચનામાં હંમેશા ક્વેશ્ચન માર્ક આવે. તો કોઈ પણ કાળની પ્રશ્નાર્થ વાક્ય રચના હોય એ કાળના સહાયકારક ક્રિયાપદ હંમેશા પહેલા આવે અને કર્તા બીજા નંબરે. તો આપણે એક્ઝામ્પલ જોઈ, શું તે શાકભાજી વેચે છે? હવે શું એટલે અહીંયા તે એટલે શું થાય? શી. તે એટલે શી અથવા તો હી, અને શી આવ્યું એટલે શું મૂકવાનું? ડઝ. હવે શાકભાજી એટલે શું થાય? વેજીટેબલ્સ, અને વેચે છે એટલે સેલ. તો ડઝ શી સેલ વેજીટેબલ્સ એટલે થાય શું તે શાકભાજી વેચે છે? આપણે વાક્ય રચનાને સમજીએ. કર્તા તરીકે શી આવ્યું, મેં કીધું તમને કે કર્તા તરીકે શી આવે તો અહીંયા ડઝ મૂકવાનું. હવે પછી શું થાય? ક્રિયાપદનું મૂળરૂપ સેલ અને કર્મ તરીકે vegetables. Does she sell vegetables? એના પછી છે શું તમે અંગ્રેજીમાં લખો છો? તો શું એટલે શું થાય?
ડુ. તમે એટલે you, you આવ્યું એટલે ડુ આવશે. અંગ્રેજીમાં એટલે ઇન ઇંગ્લિશ અને લખો છો એટલે રાઇટ. તો do you write in English? શું તમે અંગ્રેજીમાં લખો છો? વાક્ય રચના સમજીએ. યુ આવ્યું એટલે અહીંયા ડુ આવશે. પછી ક્રિયાપદનું મૂળ રૂપ રાઇટ છે અને કર્મ તરીકે ઇન ઇંગ્લિશ. એના પછી ત્રીજું એક્ઝામ્પલ છે, શું ફેરિયાઓ ફળો વેચે છે? હવે ફેરિયાઓને ઇંગ્લિશમાં કહેવાય હોકર્સ. ફળો એટલે ફ્રૂટ્સ અને વેચે છે એટલે સેલ. તો અહીંયા આપણે વાક્ય રચના સમજીએ. ફેરિયાઓ એટલે હોકર્સ થાય, તો હોકર્સ બહુવચન છે. હોકર એટલે એક ફેરિયો, પણ હોકર્સ એટલે ફેરિયાઓ. તો અહીંયા બહુવચનો એટલે ડુ આવે, સેલ છે એ V1 અને ફ્રૂટ છે એ કર્મ. શું ફેરિયાઓ ફળો વેચે છે? એનું ઇંગ્લિશ થાય Do hawkers sell fruits? તો આવી રીતે પ્રશ્નાર્થ વાક્ય રચના બને છે સાદા વર્તમાન કાળની. એના પછી આપણે જોઈએ WH ફેમિલીની વાક્ય રચના. મેં તમને કીધું હતું કે આમાં બીજી પણ વાક્ય રચના આવશે. તમે આજ સુધી ત્રણ અથવા ચાર જ વાક્ય રચના ભણેલા છો. WH ફેમિલીની વાક્ય રચના જુઓ, તમને અહીંયા આપેલી છે. તો WH ફેમિલીની વાક્ય રચના પ્રશ્નાર્થ વાક્ય રચના જેવી જ હશે. આગળ ખાલી તમારે WH લગાડી દેવાનું, બાકી પ્રશ્નાર્થ વાક્ય રચના જેમ જ. WH plus do oblique does plus કર્તા પ્લસ ક્રિયાપદનું મૂળરૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દો અને છેલ્લે ક્વેશ્ચન માર્ક. તો WH question અથવા તો WH family 12 છે, તમને બધાને ખબર છે. તો આપણે આ WH ફેમિલીમાં પેલી જે WH family છે એના પછી WH star આવશે. તો WH ફેમિલીમાં સાતનો જ સમાવેશ થાય. વોટ એટલે શું, વેર એટલે ક્યાં, વેન એટલે ક્યારે, વાય એટલે શા માટે અથવા કેમ, હુમ એટલે કોને, હાવ એટલે કેવી રીતે અને how often એટલે કેટલી વાર. આ સાતનો સમાવેશ આ વાક્ય રચનામાં થશે. તો આપણા વાક્ય રચનાના એક્ઝામ્પલ જોઈ. નંબર 1 છે, તેણી શું બનાવે છે? તો એનું ઇંગ્લિશ થાય What does she make? હવે આ વાક્ય રચનાને આપણે સમજીએ. WH તરીકે શું એટલે વોટ આવી ગયું. શું એટલે અહીંયા શું આવી ગયું? વોટ. WH તરીકે વોટ આવશે. પછી ડુ અને ડઝમાંથી શું આવે? ડઝ, કારણ કે કર્તા તરીકે શી અને ક્રિયાપદનું મૂળ રૂપ શું આવ્યું? મેક. મેક એટલે બનાવવું. તેણી શું બનાવે છે? તો What does she make? તેણી શું બનાવે છે? What does she make? એના પછી બીજું એક્ઝામ્પલ છે, તમે શા માટે કોફી પીવો છો? જુઓ, શા માટે એટલે શું થાય? વાય. કોફી એટલે કોફી, પીવો છો એટલે ડ્રિંક અને તમે એટલે યુ. તો Why do you drink coffee? એટલે થાય તમે શા માટે કોફી પીવો છો? તો આપણે વાક્ય રચના સમજીએ. WH તરીકે વાય આવ્યું. હવે યુ છે એટલે ડુ આવશે. તો ડુ અને ડઝમાંથી ડુ આવ્યું, કર્તા તરીકે યુ આવ્યું, પછી ક્રિયાપદનું મૂળ રૂપ ડ્રિંક અને કર્મ કોફી. તો Why do you drink coffee? એના પછી લાસ્ટ એક્ઝામ્પલ છે, તમે ક્યાં રહો છો? તો એનું ઇંગ્લિશ થાય, તમને બધાને ખબર છે કે Where do you live? તો આપણે વાક્ય રચના સમજીએ.
હવે WH question તરીકે વેર આવ્યું. હવે યુ છે એટલે ડુ આવશે, તો ડુ અને ડઝમાંથી ડુ આવ્યું. કર્તા તરીકે યુ અને ક્રિયાપદનું મૂળ રૂપ live. Where do you live એટલે થાય તમે ક્યાં રહો છો. તો આવી રીતે WH ફેમિલીની વાક્ય રચનામાં 7 WH question આવે છે. WH star ફેમિલીની વાક્ય રચના જોઈ તો WH star plus કર્મ plus do oblique does plus કર્તા પ્લસ V1 એટલે ક્રિયાપદનું મૂળ રૂપ પ્લસ અન્ય શબ્દ અને છેલ્લે ક્વેશ્ચન માર્ક. આ એક જ વાક્ય રચના એવી છે કે જેમાં કર્મ છે એ બીજા નંબર આવે. બધા કાળની વાક્ય રચનામાં એક જ વાક્ય રચનામાં WH star ફેમિલીમાં કર્મ સેકન્ડ નંબરે આવશે, ધ્યાન રાખજો. તો હવે આપણે એક્ઝામ્પલ જોઈએ. તમે કયો મોબાઈલ ખરીદો છો? તમે એટલે શું થાય? યુ. કયો મોબાઈલ એટલે which mobile. ખરીદો છો એટલે બાય. You સાથે ડુ આવે. તો અહીંયા જુઓ, વાક્ય રચના પ્રમાણે WH star તરીકે વિચ આવ્યું, પછી ડાયરેક્ટ કર્મ તરીકે અહીંયા મોબાઈલ આવશે. ટાઈપિંગ મિસ્ટેક છે. Which mobile, કર્મ તરીકે મોબાઈલ આવ્યું. અહીંયા યુ છે એટલે ડુ આવ્યું, તો ડુ અને ડઝમાંથી ડુ, કર્તા તરીકે યુ અને ક્રિયાપદનું મૂળ રૂપ buy. Which mobile do you buy? તમે કયો મોબાઈલ ખરીદો છો? એના પછી છે સમીરા કોનો મોબાઈલ ઉપયોગ કરે છે? તો કોનો મોબાઈલ એટલે શું થાય? Whose mobile. ઉપયોગ કરવો એટલે યુઝ. સમીરા એટલે અહીંયા નામ છે તો સમીરા, સમીરા છે એટલે ડઝ આવશે. હી, શી, ઇટ અને એક વચન તો ડઝ. સમીરા કોનો મોબાઈલ ઉપયોગ કરે છે? તો whose mobile does Samira use. W star તરીકે હુઝ આવ્યું, કર્મ તરીકે મોબાઈલ, do અને ડઝમાંથી ડઝ, કારણ કે કર્તા તરીકે સમીરા છોકરી છે અને યુઝ છે V1 અને છેલ્લે ક્વેશ્ચન માર્ક. તો આવી રીતે આ WH star family વાળી વાક્ય રચનાનો ઉપયોગ કરવામાં આવે છે અંગ્રેજીમાં. એના પછી આપણે જોઈએ હુ વાળી વાક્ય રચના. તો હુ વાળી વાક્ય રચના છે એ બધા કાળની સૌથી અલગ હશે, બધી વાક્ય રચના કરતા અલગ હશે. અને હુ વાળી વાક્ય રચના કોઈ પણ કાળની હોય એમાં કર્તા આવશે ને આટલું ધ્યાન રાખજો. તો હુ વાળી વાક્ય રચના જોવો, હુ પ્લસ ક્રિયાપદનું મૂળ રૂપ ઓબ્લિક એસ કે ઈએસ વાળું રૂપ પ્લસ કર્મ પ્લસ અન્ય શબ્દ અને છેલ્લે ક્વેશ્ચન માર્ક. તો હુ વાળી વાક્ય રચનામાં આપણે કીધું એ પ્રમાણે કર્તા નહીં આવે. અને આમાં જોવો એક્ઝામ્પલ છે, કોણ ક્રિકેટ રમે છે? હવે એનું ઇંગ્લિશ તો બધાને આવડે. તો who plays cricket. Who plays cricket એટલે થાય કોણ ક્રિકેટ રમે છે. પણ અહીંયા પ્લેઝ શું કામ આવ્યું? તો અહીંયા જોવો, ક્રિકેટ કોણ રમતું હોય? સજીવ હોય તો હી, શી, હી અને હી અથવા શીમાં આવતું હોય એ જ ક્રિકેટ રમતા હોય. તો હી, શી, ઇટ હોય ત્યારે એસ કે ઈએસ વાળું રૂપ આવે. તો અહીંયા કોણ ક્રિકેટ રમે છે એટલે થાય who plays cricket. Who છે પેલા આવી ગયું, કોણ એટલે હુ, ક્રિયાપદનું એસ વાળું રૂપ પ્લેઝ અને કર્મ તરીકે ક્રિકેટ, અન્ય શબ્દ આમાં છે નહીં. કોણ ક્રિકેટ રમે છે? Who plays cricket. કોણ લખે છે? Who writes. બીજું છે કોણ સફરજન ખાય છે? તો એનું ઇંગ્લિશ તો આવડે કે ભાઈ who eats an apple. તો અહીંયા સફરજન કોણ ખાતું હોય? હી, શી, ઇટમાંથી કોઈ પણ હોય. તો અહીંયા એટલે એસ કે એસ વાળું રૂપ. તો WH તરીકે હુ આવ્યું, એસ વાળું રૂપ ઈટ્સ અને કર્મ તરીકે એન એપલ. તો who eats an apple? તો મિત્રો, આવી રીતે આપણે સાદા વર્તમાનકાળનો ડિટેલમાં અભ્યાસ કર્યો. મને આશા છે કે તમને હવે આમાં એક પણ પ્રશ્ન રહેશે નહીં. અને જો તમને આની પીડીએફ જોઈતી હોય તો મારા વોટ્સઅપ નંબર છે 9873005152 પર હાઈનો મેસેજ કરજો, એટલે તમને આની પીડીએફ મળી.